બધી જ મહિલાઓએ નક્કી કરી લીધું છે કે જે રીતે સંકલન સમિતિ કહેશે એવી જ રીતે આ વખતે ભાજપનો બહિષ્કાર કરવામાં આવશે.
હા, 100%, 100% અમે સંકલન સમિતિ કહેશે એ પ્રમાણે જ આગળ વધીશું અને ભાજપનો બહિષ્કાર કરીશું. કરી જ દીધો છે ભાજપનો બહિષ્કાર.
ભારતીય જનતા પાર્ટીનો સંદેશ તો સાફ હતો કે કંઈ પણ થાય અમે રૂપાલાને તો નહીં જ બદલીએ.
હા, એટલે એમની એ જ રણનીતિ હતી અને અમારી રાજપૂતોની અલગ રણનીતિ છે. અમારા તો લોહીમાં છે લડવાનું.
mahesanaમાં પહેલું ભાજપને અહીંયાથી ટિકિટ મળી હતી અને આજ એ જ mahesana છે જ્યાં આગળ ક્ષત્રિયાણીઓ હવે મેદાનમાં પડેલી છે. તમારા લોકોનું શું કહેવું?
અમારું કહેવું એટલું છે કે અમે આ લડાઈ લડીશું, રૂપાલાના વિરુદ્ધમાં જ લડીશું.
તો બહિષ્કાર કરવાની વાત કરી રહ્યા છો, તમને એવું નથી લાગતું કે આ મુદ્દો હવે સામાજિક કરતાં એક પોલિટિકલ મુદ્દો વધારે થઈ ગયો છે?
એ તો બનવાનું જ હતું ને, એ તો મોદી સાહેબને વિચારવાનું હતું ને. અમારો આટલા લાખ વસ્તીનો, અમારા આટલા લાખ વસ્તીનો અમને સાઈડમાં કર્યા અને એક રૂપાલાને એમને મ્યાન રાખ્યો, તો ભાઈ એમને વિચારવાનું જ હતું ને કે આમાં તો કંઈક થશે જ. એટલે અમે તો જીવશું ત્યાં સુધી લડશું અને અમારો આ મુદ્દો તો ચાલુ જ રહેશે.
mahesanaની ક્ષત્રિયાણીઓ અત્યારે આપણી સાથે જોડાઈ છે, તેમની સાથે વાત કરીશું, કારણ કે પુરુષોત્તમ રૂપાલાએ માફી તો માંગી લીધી છે, પરંતુ જે ક્ષત્રિય મહિલાઓ માટે રોટી બેટીની વાત પુરુષોત્તમ રૂપાલાએ કરી હતી તે ક્ષત્રિયાણીઓ શું કહી રહી છે તેમને જ પૂછીએ. રૂપાલાએ માફી માંગી છે પણ વાત રોટી બેટીની હતી, તમારું શું કહેવું છે?
હા, એટલે વાત અમારી અસ્મિતા ઉપર એમને સવાલ ઉઠાવ્યો હતો અને એમની ઉમેદવારી રદ થાય એ માટે અમે એક મહિનાથી પ્રયત્ન કરી રહ્યા છીએ, છતાંય એમને ઉમેદવારી નોંધાવી અને ચૂંટણી માટે તૈયાર થયા છે. એટલે એમાં અમારો સખત વિરોધ છે સમગ્ર ભાજપ પાર્ટી ઉપર.
અચ્છા, સમગ્ર ભાજપ પાર્ટી ઉપર વિરોધ છે, પણ તમે લોકો શું કરી રહ્યા છો? તમે લોકો જે રીતે સંકલન સમિતિ કહી રહી છે એવી રીતે કામ કરી રહ્યા છો કે મહિલાઓ પણ અલગ એક રણનીતિ સાથે બધી જ મહિલાઓને ભેગી કરવાનું કામ કરી રહ્યા છો?
સંકલન સમિતિ સર્વોપરી છે. એમના જે નિયમો અને જે રણનીતિ તૈયાર કરે એ પ્રમાણે જ અમે આગળ વધીએ છીએ.
અચ્છા, ક્ષત્રિય જેટલી મહિલાઓ છે બધી જ મહિલાઓએ નક્કી કરી લીધું છે કે જે રીતે સંકલન સમિતિ કહેશે એવી જ રીતે આ વખતે ભાજપનો બહિષ્કાર કરવામાં આવશે.
હા, 100%, 100% અમે સંકલન સમિતિ કહેશે એ પ્રમાણે જ આગળ વધીશું અને ભાજપનો બહિષ્કાર કરીશું. કરી જ દીધો છે ભાજપનો બહિષ્કાર.
જે ભાજપનો બહિષ્કાર કરી દીધો છે, તમારું શું કહેવું છે કે જે રીતે પુરુષોત્તમ રૂપાલાએ કીધું, રોટી બેટીની વાત કરી, અસ્મિતા મહિલા ક્ષત્રિયાણીઓનું અસ્મિતા કેટલી ઘવાઈ છે?
બધા અમારા બધા લેડીઝોને બધાને પોતાના ઉપર આવ્યું છે એટલે બધાને તકલીફ જ છે. અત્યાર સુધી રૂપાલાની જ તકલીફ હતી, બાકી હવે ભાજપની પણ છે.
હવે ભાજપની તકલીફ થઈ રહી છે. તમારું શું કહેવું છે કે અસ્મિતાની વાત હવે બની ગઈ છે આ?
હા, અમારી અસ્મિતાની અમે આપી દીધું બધું, બરાબર. રાજાશાહી વખતે લોકશાહીમાં સતત લોકશાહી જ્યારથી ચાલુ થઈ ત્યારથી એમને સાઈડમાં જ કરવામાં આવ્યા છે. છતાંય અમે કોઈ દિવસ કોઈ માંગ નથી કરી, પણ સવાલ હવે અમારી અસ્મિતા ઉપર આવ્યો છે તો અમે ભાજપ સરકાર પાસે પહેલાં આવેદનપત્રો ઠેર ઠેર આપી અને એમને રજૂઆત કરી હતી કે રૂપાલાની ટિકિટ રદ થાય, પણ તોય એમને ટિકિટ રદ ન કરી અને અમારા આખા સમાજને સાઈડમાં કર્યો અને એક રૂપાલાને એમને મહત્ત્વ આપ્યું. એટલા માટે અમારો આ રોષ છે અને કાયમ રહેશે.
અચ્છા, તમારું શું માનવું છે કે આ અસ્મિતાની લડાઈ છે એ છેક સુધી લડશો તમે લોકો?
અમે જીવીશું ત્યાં સુધી લડીશું. અમારામાં તાકાત છે ને અમે જીવીશું ને ત્યાં સુધી અમે લડાઈ લડીશું, કારણ કે આ તો અમારી બેન બેટી ઉપર બાત આવી ગઈ એટલે અમે લડીશું.
અચ્છા, અને આને કારણ કે હું રાજનીતિનો સવાલ તમને લોકોને નહીં પૂછું, પણ એટલું ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટી એમ કહી રહી છે કે આ રૂપાલાનો વિરોધ છે અને કોંગ્રેસને સપોર્ટ કેમ આપવાનો?
તો જ એમને ખબર પડે ને, આખી પાર્ટી ચેન્જ થઈ જાય તો જ એમને ખબર પડે.
અમે પહેલાં એ તો રૂપાલાનો જ વિરોધ કર્યો હતો ને બેન, પણ સરકારે અમારી માગ ના સ્વીકારી. એમને રૂપાલાની ટિકિટ રદ કરી હોત તો અમને ભાજપનો કોઈ વિરોધ હતો જ નહીં. એમને ટિકિટ રદ ના કરી એટલે આખા પક્ષનો વિરોધ અમે તો કર્યો એમ.
અચ્છા, તમે બધા ભાજપ સાથે જોડાયેલા હતા કે પહેલેથી?
અમારા પાયાના પથ્થર જ ભાજપથી શરૂ થયા હતા, પણ હવે અમારે સખત વિરોધ જ છે, ભાજપ પાર્ટી ન જોઈએ. બસ એક જ વાત કે અમને ન્યાય નથી મળ્યો તો અમે આ છેક સુધી આ લડાઈ લડી લઈશું.
અમને પ્રેમથી ન્યાય આપી દીધો હતો કે અમે લડાઈ લડવાના નહોતા. રૂપાલાની ટિકિટ રદ થઈ હોત તો એટલેથી પૂર્ણ વિરામ થઈ જાત ને એમ.
અચ્છા, એટલે માત્ર વાત રૂપાલાની ટિકિટની હતી. તમને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ રદ ન કરીને એવું માન, અચ્છા, રદ ના કરીને ક્યાંક ભારતીય જનતા પાર્ટી એવું કહેવા, મતલબ ભારતીય જનતા પાર્ટીનો સંદેશ તો સાફ હતો કે કંઈ પણ થાય અમે રૂપાલાને તો નહીં જ બદલીએ.
સરકારે અમારી માંગ ના સ્વીકારી, સરકારે અમારી માંગ સ્વીકારી એટલે એમની કોઈ મિલી ભગત હશે ને.
હા, એટલે એમની એ જ રણનીતિ હતી અને અમારી રાજપૂતોની અલગ રણનીતિ છે. અમારા તો લોહીમાં છે લડવાનું અન્યાય સામે, અને આ તો અમારી બેન દીકરી ઉપર, અમારા ક્ષત્રાણીઓ ઉપર અસ્મિતાનો સવાલ આવ્યો છે, એટલે તો અમે ચોક્કસ આ લડાઈ છેક સુધી લડી લઈશું.
તમારું શું કહેવું છે? કારણ કે મહેસાણામાં પહેલું ભાજપને અહીંયાથી ટિકિટ મળી હતી અને આજ એ જ મહેસાણા છે જ્યાં આગળ ક્ષત્રિયાણીઓ હવે મેદાનમાં પડેલી છે. તમારા લોકોનું શું કહેવું છે?
અમારું કહેવું એટલું જ છે કે અમે આ લડાઈ લડીશું, રૂપાલાના વિરુદ્ધમાં જ લડીશું એમ. અમારી અસ્મિતાને લાંછન લાગ્યું છે માટે અમે આ લડાઈ લડી જ છે એમ. સરકારે અમારી માગ ના સ્વીકારી એમની મોટી ભૂલ જ કહેવાય ને.
તમારું શું કહેવું છે?
મારું કહેવાનું એ થાય કે મોદી સાહેબે હોભળવાનું બંધ કરી દીધું અમારા ક્ષત્રિય સમાજનું, અને એ વાતને લઈને અમને બહુ દુઃખ થયું. એટલે અમે જે અમે અમારી સંકલન સમિતિ જે નિર્ણય લેશે એ પ્રમાણે અમે ચાલીશું અને અમે હવે ભાજપનો બહિષ્કાર કરીશું.
ભાજપનો બહિષ્કાર કરવાની વાત કરી રહ્યા છો, તમને એવું નથી લાગતું કે આ મુદ્દો હવે સામાજિક કરતાં એક પોલિટિકલ મુદ્દો વધારે થઈ ગયો છે?
એ તો બનવાનું જ હતું ને, તો મોદી સાહેબને વિચારવાનું હતું ને. અમારો આટલા લાખ વસ્તીનો, અમારા આટલા લાખ વસ્તીનો અમને સાઈડમાં કર્યા અને એક રૂપાલાને એમને મ્યાન રાખ્યો, તો ભાઈ એમને વિચારવાનું જ હતું ને કે આમાં તો કંઈક થશે જ. એટલે અમે તો જીવશું ત્યાં સુધી લડશું અને અમારો આ મુદ્દો તો ચાલુ જ રહેશે. એવું નથી કે 7 તારીખ સુધી, 7 તારીખ જશે ને તોય અમારો મુદ્દો ચાલુ રહેશે.
તમારું શું કહેવું છે?
અમે છેક સુધી લડત આપીશું, કારણ કે વાત અમારા સ્વાભિમાનની, અમારી અસ્મિતાની છે, એટલે આ લડાઈ અમે છેક સુધી આપીશું.
બિલકુલ, વાત સ્વાભિમાનની અને અસ્તિત્વની છે, તેવામાં હવે લડાઈ જે છે એ છેક સુધી કરવાની વાત આ ક્ષત્રિયાણીઓ કરી રહી છે, કારણ કે આ વખતે મેદાને ક્ષત્રિયાણીઓ છે અને ક્યાંય પણ આ આખા આંદોલનની અંદર જોવા જઈએ તો ક્યાંય પણ જે ક્ષત્રિયાણીઓ મેદાને ઉતરી છે, કારણ કે અસ્મિતાનો સવાલ અહીંયા ઊભો થયો છે. તેવામાં ક્ષત્રિયાણીઓ પણ એ નિશ્ચિત કરીને બેઠી છે કે જો પોતે શહીદી વહોરવી પડે તો એ પણ કરવા તૈયાર છે, પરંતુ ક્યાંય પોતે નમવા માટે તૈયાર નથી. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.